Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, ડિસેમ્બર 9મી તારીખ, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નિષ્કલંક ગર્ભધાનનો પર્વ ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. લૂકનો ગ્રંથ, પહેલો અધ્યાય, 26થી 38મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. શાસ્ત્રપાઠ સાંભળીએ. છઠ્ઠે મહિને ઈશ્વરે દેવદૂત ગબ્રિયલને ગાલિલ પ્રાંતના નાસરેત નામે ગામમાં એક કન્યા પાસે મોકલ્યો. કન્યાનું નામ મરિયમ હતું અને તેમના વિવાહ દાવીદના વંશજ યોસેફ નામના માણસ સાથે થયા હતા. દેવદૂતે તેમની પાસે અંદર જઈને કહ્યું, પ્રણામ, તારી ઉપર પ્રભુની કૃપા ઉતરી છે, પ્રભુ તારી સાથે છે. આ વચન સાંભળી તેઓ શોક પામ્યા અને વિચાર કરવા લાગ્યા, આ તે કેવા પ્રકારના પ્રણામ? ત્યારે દેવદૂતે તેમને કહ્યું, ગભરાઈશ નહીં મરિયમ, કારણ ઈશ્વર તારા ઉપર પ્રસન્ન થયા છે. જો તને ગર્ભ રહેશે અને એક પુત્ર અવતરશે, તેનું નામ તું ઈસુ રાખજે. એ મહાન હશે અને પરાત્પરનો પુત્ર કહેવાશે. પ્રભુ પરમેશ્વર તેને તેના પૂર્વજ દાવીદનું રાજ સિંહાસન આપશે અને તે યુગોના યુગો સુધી ઇસરાયેલની પ્રજા ઉપર રાજ્ય કરશે. તેના રાજ્યનો અંત આવશે નહીં. મરિયમે દેવદૂતને કહ્યું, એ શી રીતે બનશે? હું તો પતિગમન કરતી નથી. ત્યારે દેવદૂતે જવાબ આપ્યો, પવિત્ર આત્મા તારા ઉપર ઉતરશે અને પરાત્પરનો પ્રભાવ તને છાઈ દેશે અને એ જ કારણથી જે પુત્ર, પવિત્ર પુત્ર અવતરશે તે ઈશ્વર પુત્ર કહેવાશે. અને જો, તારી સગી એલિઝાબેથને પણ ઘડપણમાં ગર્ભ રહ્યો છે અને જે વાંઝણી કહેવાતી હતી એને અત્યારે છઠ્ઠો મહિનો ચાલે છે, કારણ ઈશ્વરને કશું અશક્ય નથી. મરિયમે કહ્યું, હું તો ઈશ્વરની દાસી છું, તારી વાણી મારે વિશે સાચી પડો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ તહેવાર ડિસેમ્બર 8મી તારીખ 1854માં વર્ષમાં વડા ધર્મગુરુ પિયુસ દ્વારા મરિયમનો નિષ્કલંક ગર્ભધાનનો તહેવાર તરીકે ડિક્લેર કરવામાં આવ્યું હતું. આ એક સત્ય છે, આ એક સિદ્ધાંત છે, આ એક ડોગમા છે એમ કરીને નિશ્ચિત રૂપે ડિક્લેર કર્યું હતું. અને એનું કારણ, જ્યારે માતા મરિયમે બર્નદિતને દર્શન આપ્યું હતું માર્ચ 25 તારીખ 1858માં, અને ત્યારે મરિયમે જે કહ્યું હતું, હું તો નિષ્કલંક ગર્ભધાનનું છું અને એના આધારે આ તહેવાર ઉજવવામાં આવે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ તહેવાર આપણને એ બતાવે છે, મરિયમ, આપણે બધા જન્મીએ છીએ ત્યારે જન્મ પાપ સાથે જન્મ થયા છે આપણે દરેકના જન્મ. પણ મરિયમને ઈશ્વરે વિશેષ કૃપાથી એમના માના પેટમાં હતા ત્યારથી બિલકુલ નિષ્કલંક, એટલે કોઈ જન્મ પાપ વગર એ એમના માના પેટમાં ગર્ભધાનનું એ થયું હતું એમ કરીને. કારણ જે ઈશ્વર કોઈ માના પેટમાં આવવાનું હોય એ નિષ્કલંક હોવા જોઈએ, એટલે ઈશ્વરની વિશેષ કૃપાથી એમને અલગ અલિપ્ત રાખે છે કોઈ પણ પાપ વગર, કે એના લીધે એ નિષ્કલંક ગર્ભધાનનો તહેવાર અને ત્યાર પછી પ્રભુ ઈસુ એના પેટમાં એમનો જન્મ થાય છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ તહેવાર ખરેખર ડિસેમ્બર 8મી તારીખ ઉજવવામાં આવે છે, પણ ડિસેમ્બર 8મી તારીખ રવિવાર હોવાથી ધર્મસભા 9મી તારીખ આ ઉજવીએ છીએ. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના તહેવારમાં બે સ્ત્રીઓ, બે વ્યક્તિઓ, બંને સ્ત્રીઓ છે અને બંનેને સંદેશ મળે છે, બંને સાથે કોઈ બોલે છે અને જેનું સાંભળીએ એના આધારે આપણું ભવિષ્ય બને છે. મરિયમને ઈશ્વર બોલાવે છે ઈશ્વરના દેવદૂત દ્વારા અને મરિયમ એનું સાંભળે છે. જ્યારે સાંભળીએ પછી એ જ વિચાર કરતા રહીએ, જ્યારે એ જ વિચાર કરતા રહીએ અને વધારે ને વધારે દેવદૂત એને વધારે સંદેશ આપે છે. જ્યારે મરિયમને નવાઈ લાગી અને એને ખાતરી કરાવે છે, ગભરાઈશ નહીં મરિયમ, ઈશ્વર તારા ઉપર પ્રસન્ન થયા છે અને તને ગર્ભ રહેશે તો તે એક પુત્ર અવતરશે અને તેનું નામ ઈસુ રાખજે એમ કરીને ગેરંટી ઉપર ગેરંટી, ઈશ્વરને કશું અશક્ય નથી એમ કરીને એમને એ સત્ય કહેવામાં આવે છે. અને બીજી બાજુ આજના પહેલા શાસ્ત્ર આપણે ઉત્પત્તિના ગ્રંથ ત્રીજો અધ્યાય જોઈએ છીએ, ત્યાં હેવા પણ કોઈનું સાંભળે છે. હેવા કોનું સાંભળે છે? શેતાનનું સાંભળે છે. શેતાન જે કહે છે એ એના ઉપર વધારે ને વધારે વિચાર કરતા રહે છે. જ્યારે એને લાગે, શેતાન લાગે છે આ સ્ત્રી મારું સાંભળે છે અને એ વધારે ને વધારે એને ચીટિંગ કરે છે. હેવાએ પોતે ઈશ્વર પોતે જે ના પાડી હતી, મનાઈ કરી હતી, એ ફળનું ખાધું અને પછી આદામનું પણ ખાવા આપ્યું હતું. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જીવનમાં આપણે કોની વાત સાંભળીએ બહુ મહત્વની છે. આપણે બધા ઘણા બધા લોકોની વાત સાંભળીએ. જેવી રીતે મરિયમ ઈશ્વરના વચન સાંભળ્યા, એમને પૂરી ખાતરી અને પછી જ્યારે સ્ટાઉટ વોઇસ પૂછે છે અને ઈશ્વર એને ખાતરી આપે છે, અને એવી જ રીતે અહીંયા શેતાન એને છેતરે છે. એટલે આપણે કોની વાત સાંભળીએ છીએ અને એના વિશે આપણે પૂરી ખાતરી થાય છે એ બહુ મહત્વનું છે. એના આધારે મરિયમ પ્રભુ ઈસુના મા બને છે અને પછી શેતાન હેવાને જે પાપી બનાવે છે અને એનું પરિણામ એ ભોગવવું પડે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેમને પણ તેઓ પણ સત્ય જાણે, સત્ય એમને મુક્તિ આપે. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.